ભાવનગરમાં પેટ્રોલિંગ દરમિયાન ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની એક હજાર સાતસો સડસઠ બોટલો મળી આવી છે. મોબાઈલ સહિત કુલ છ લાખ ત્રાણું હજાર ત્રણસો ચાલીસની કિંમતના મુદ્દામાલ સાથે બે ઇસમોને ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર, ભાવનગર રેન્જ તથા ભાવનગર પોલીસ અધિરક્ષક શ્રી doctor Harshad Patel, Bhavnagar local crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ આર વાળા તથા એલસીબી સ્ટાફના અધિકારીએ ભાવનગર શહેર, ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ અને જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવાની સખત સૂચના આપી છે. ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભાવનગર એલસીબી પેરોલ ફરલો સ્ક્વોડના પોલીસ અધિકારી ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે બહારથી ઇંગ્લિશ દારૂનો જથ્થો વેચાણ માટે આવેલો છે અને તેઓ વિશ્વકર્મા જીઆઈડીસી, રાજશક્તિ રોડ, લાઇન્સની પાછળ અવાવરૂ જગ્યામાં દારૂનો જથ્થો રાખેલો છે અને હાલમાં આ દારૂનો જથ્થો સગે વગે કરે છે. તે જગ્યાએ રેડ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી લીધા છે. તેના વિરુદ્ધમાં ભાવનગર વરતેજ પોલીસ સ્ટેશન પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Firoz Malek, ABC news, Bhavnagar.